કોઈ વેટો કરવા મળ્યો નહીં.
એ પેલા ચમનલાલ ભેંસ વેચવાની છે.
હા, વાત મળી તે ચમનલાલ ભેંસ વેચવાની છે અને પેલા જોન્યાન એ ભાઈ માધ્યા બેન ભેંસ લેવાની છે.
યાર થોડો વેટો કરી નાખીએ પંદર વીસ હજારનો.
હા, લેલો.
લેડો.
આપણે તારા મારી ભેંસ વેચીને તારા સાયકલ લાવીએ, બરોબર? ચાલશે? મોટી લાવીએ ને નાની લાવીએ?
મોટી.
મોટી લાવીએ. આ વેચી મારી ભેંસ. શું કીધું? બોલો બીજું આમ કોઈ જુઓ.
ઓ ચમનલાલ, હા ભત્રીજા,
હા હા, દેવા દેવો, બે બે બે
માનો દેવ નહીં ભંગો હ.
બંકો આ પણ દેવો યાર તો પેલા તો બોલો.
હા ભત્રીજા બે.
શાંતિ.
ચમનલાલ, કોક તમારે ભેંસ વેચવાની.
ઓ ભેંસ તો વેચવાની યાર. આ છોકરું રિહોળી છે મોણો મારે તે કે મોમાં સાયકલ જો અમુક સાયકલ લઈ આવ, પણ પૈસા નહીં, પણ ભેંસ વેચવી પડે.
હા,
કરો કે
કેટલા મારવાની હતી બે?
તમે સારું ગ્રાહક લાવો તો પંચાવન જેવું કરી આલજો.
પંચાવન જેવું.
હા હા,
પંચ પંચાવન ને પચાસ ગોળમાં કરી લે. કેવું ભત્રીજા?
હો હો હો, થઈ ગયો.
ચાલશે ચાલશે ને. હા, તમે ભેંસ થોડું ઓછું દૂધ આલે એટલે આમ સમજી હેરો.
અરે એનો તો ઘરાક લઈને આવીએ.
હા, ગ્રાહક લઈને આવો.
લે.
લે ભત્રીજા,
આ પૈસા રોકડા કેજો બા.
હા.
પૈસા કેશ કેશ.
હા હા, મોડા મેર આવી ગયો. શું કીધું? સાયકલ આવી જાય તા. હા,
તમારે ઈંડા બિંડા હારા જ હોય છે.
એમના તો તો જ કે મજૂરી કરીએ એટલી.
એ વાત તો સાચી છે. અમારે ભેંસોમાં થોડું સારું છે.
તમારે ભેંસોમાં હરખાઈ રહ્યા અને અમારે ખેતીમાં રહે.
હા, એ વાત તો સાચી છે.
અને જો મજૂરી તો કરવી જ પડે આપણે.
મજૂરી કરવી પડે. હું શું કહેતો હતો, મારે એક ભેંસ લાવવી છે.
હા. હમ. ભેંસ લાવી?
હા,
કેટલા આમ કેટલામાં લેવી છે? પેમેન્ટ પૈસા કેટલા આવે તમારે જોડે?
મારા જોડે તો છે નેવું હજાર છે.
નેવું હજાર જેવા એમ?
હા હા,
હા, તો આપણે ભા પેલા ફોન કરીએ આપણે પેલા કાકુ ભત્રીજો.
લાખ સુધી વધો નહીં આવે. કોણ છે દલાલીમાં?
પેલા રહ્યા ને કાકુ ભત્રીજો,
આ ખેલાડી છે એ તો યાર.
એ ચેપલિંગ એ રહ્યા.
એ વાત સાચી છે.
હલો.
હા બોલો.
હા, આપણે એક ભેંસ લેવાની હે હારી મસ્ત આમ.
ભેંસ લેવાનું હોય તો આપણા ભાઈ ભેંસો તો લોટ.
હા, તે આપણે એક લેવાની, એક ગોઠવજો ને એક.
હા, તમારે ઘેર આવું પાછી આપણે ભેંસ જોવા જઈએ તાન.
હા, તાને અને આમ કેવી ગોઠવો આમ?
હા હા, દૂધ વીસ લીટર દૂધ આવે એ ભેંસ ખોવાડી ચાલો.
હા, અને પેમેન્ટનું ચિંતા કરતા ના, અમારા ભાઈ ખમતા હોય.
હા
હા,
વાત થઈ જાય,
થઈ જાય, થઈ જાય, હમણાં આવું.
થઈ જાય, વાંધો નહીં.
બરાબર.
હેડો તાને આપણે
અને એમ નહીં, આપણે બે કરજો, આપણે આ દલાલી જેવું કરીએ એટલે એટલે આ કરીને આવીએ.
લેવું
તમારે ભેંસ લેવાની, પેલા વેચવાની, વચ્ચે એને શું કહેવાય?
પછી દલાલી.
હા, તે હાલ દેજો બે હજાર.
એ તમે ડુપ્લિકેટ દલાલી દલાલી કે ડુપ્લિકેટ.
હા, ડુપ્લિકેટ પણ પૈસા
હા જોનભા, મજામાં?
હા હા હા,
ફોન કર્યો તો
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. લ્યો,
આઈ ગયા, આઈ ગયા. બે હકો હાથ બાત મિલાયો કે બે
બોલો.
આ ચોથી આ ચોથી આવ્યું.
હકો.
અલે કોણ આમાં ભત્રીજો હોય યાર.
હું પણ ભત્રીજે તમને ખબર જ નહીં પતિ.
લે ભેજ જોવા જવાનું હોય તો આપણે જઈએ તા.
હા, બે બે જોઈએ. બે હા બે પાણી
ચા મેકો, ચા મેકો.
ચા બા પાણી પાણી.
પાણી પાણી લાતા, પાણી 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 રાબુ ઉપર જ પાછું જબર પથ્થા જેવા થયા છો.
ઘર સહી હોવાનું અને પાણી મારા ભરી આલો.
શું કહો,
હા, ભેંસનું દૂધ પીએ નહીં યાર.
એ વાત સાચી છે.
ભાઈ, આ ભત્રીજો પીતો નહીં અમારે, જોયો
ભત્રીજો ખુલી ફૂકી ખારેક જેવો લાગે છે અને પાછા તમરી વાળા.
લો, પચાસ ટકા લાગે ભાઈ, પચાસ ટકા લાગે.
હા, મગજ શું
ભત્રીજા? હાલો પી પી ગુંટો માર ભત્રીજા.
લે પી પી, થોડું થોડું થોડું, ગોટો ગોટો ગોટો.
લે પીવું તો
અરે પોણી નહીં જ્યાં તે ના પાડ્યું
ઘેર હોય તો પીવો.
લે લે ભત્રીજા, લે લે. આખો ઉભા રહો.
નહીં આલવું, આવું પીતું નહીં.
લે ભત્રીજા,
તમે એવું એવું કરો યાર, બાપડા આશા લગાવો.
તો ચાલશે, એ તો નહીં પીતો.
અરે આ ભત્રીજો મારો થોડો ગોડો છે યાર.
પાણી લઈને આવતા કોઈ લલચાવું છું.
મગજ શું છે ને? લે હડો તાન, આપણે ભેંસનું કરીએ.
લેડો લે ભત્રીજા.
કોણ
લેડો
કેટલા વાગે પછી આમ
લાવજો આઈફોન માર જોરી.
તમારે નેવું હજારની ભેંસ, ભેંસ નેવું હજારની પણ એંશીમાં આવી જાય.
બધી હે કે ને કે પડશે હમણાં એસીમાં આવી જાય.
હા, એંશીમાં આવી જાય.
એ ભેંસ જોઈએ તાણે અમુક પૈસા લે લે હળો તા.
હા હા ભત્રીજા, બરોબર છે.
આવ લેડા વેટો થઈ ગયો.
કોમ થઈ ગયું, કોમ કોમ થઈ ગયું આપણે તો.
હાવ વેટો થઈ ગયો. હાવ લેડો.
પચીસ હજાર લઈએ એટલે આરામ.
હમ
હેલો હેલો તાન, કોમ થઈ જાય તો આપણે વધુ નહીં.
ભેંસ તમારે ગમી જ જાય યાર. એવું કેવું ભત્રીજા?
ગમી જશે.
હો
આપણે જો દૂધ સારું જુઓ, પણ ખારું હોય તો ના ચાલે.
દૂધ તમારે પાંચ છ લીટર દૂધ કાઢી દે પહેલે પર.
લેકિન એક સેકન્ડ.
ઓ ચમનલાલ, આ ઘરે આવી યાર.
હા હા, બે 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 બરાબર.
બેહો બેહો. હા, મહેમાન બેહો.
ફોન મારો મન તો હોય યાર,
તમે પેલા રે ને છે, તમારું નામ ભૂલી ગયો.
અમારે ચમનલાલ યાર.
ચમનલાલ, ચમનલાલ નો ભોણો આવ્યો.
તમારા ભોણો કઈનો આવ્યો છે? ભોણો ભોણો
ઓણો અમે લે રીહોણ છે. અમે આ સાયકલ ડખડી કાલ કે ડોસી લેવી એમ કે કરી યાર.
થોડું મગજ, હા, પેલા મગજ ચકલી ગયું.
કમ્પ્લેન લઈને તો યાર મોના ચકડી ગયું.
અને શું કર્યું આપણે? બે બે પાડી વાડી શક નહીં પણ.
પાડું હો.
હા,
શું કર્યું લ્યો?
શું કરે કે
અમે જોનભાન બે ભેજ જોતા આવીએ પેલા. ચમનલાલ, તમે એકમ બે હોય એટલે
હા, જોતા હતા જો
અમે જોતા આવીએ, બરાબર?
ભોણા ભત્રીજા તું એકમ બી.
હા
ભેંસ ભાઈ પેલા બોધી ની ના બાજુમાં
હા હા, એકન એકન.
માધુલાલ હેડો તમે, તમને ખબર પડે.
આ પાડો બાર જોતા આવ્યો.
તમે યાર બંધ કરો તમે લાલ.
આ પેલી ભેંસ
હા, એ રહી બે છે. ચલો થઈને આવો, એ થઈને અંદર આવો. જોનભા જોઈ લો, પાડી બાડી પાડો છે.
હા, પાડીનું ભૂ ગંધાય એવું લાગે છે.
અરે ભેંસ બતાવો.
બધું એ મેકાતા
લે હાડો.
અરે ભેંસ થોડી મારવા આવો પણ જુઓ.
હા, ઉભા રહો.
હા બરોબર
હા, બરોબર છે, બરોબર બરોબર છે,
કડક મારો.
બરોબર જોઈ લીધી, જોઈ હા જોઈ લે હેડો તમે.
બરોબર છે. ઉભા રહો, બાવળું બાવળું. હા, ગમે છે. લે હાડો તા. શેકડો બેકડો પાછું મારતી લાગે છે.
આડીનું પાડું જોઈ લે.
પાડું પાડો નહીં પાડું. હેડજો આપણે પેલા એ કમ કિંમત નું કરી દઈએ પેલા.
કિંમત કીધેલી જ છે ને તમને યાર.
કીધી છે પણ એમ પૂછીએ તો ભાઈ ઠીક રહે.
શું કરે ભાઈ કયો?
હા, જોઈને આ ભેંસ તો સારી લાગી હો.
હા બરોબર છે યાર.
હા,
હમણાં પેલો બે બે ચી લાગ્યો
ભેંસ તો સારી લાગી. લેડો કાકા, આપણે તો આમ પૈસા નહીં.
લે આપણા વાત ચમનલાલ થઈ જાય ને પૈસા નહીં કમ્પ્લીટ એટલે પતરી જાય.
થઈ જાય રે રોકા કે બા.
હા હા રોકડા રોકડા
હા તો હેડો કો, મને પાછું ગણતો શું આવડે છે?
લાવો પૈસા.
હા, કેટલી કિંમત?
એંસી હજાર આપણે કીધું ને, એંસી કમ્પ્લીટ.
એસી
ઓકે ભત્રીજા, એંસી રૂપિયો
થોડા ઓછા નહીં થાય?
લગાય.
તમારી વાત સાચી.
આની આની વાત વાપરવાની પચાસ ટકા.
બાઈગન.
પચાસ ટકા છે.
તું તો પચીસ ટકા વધારે બોલું છું.
पैसा ही पैसा होगा। मस्त।
મેર પડી ગઈ કાકા, મેર પડી ગયો.
મેર પડી ગયો આપણો.
પચીસ લઈ લી.
લાવો કે યાર શું કરો?
યાર, રોકડા પૈસા તમારા ગણ લેજો તો થોડા ઓછા છે, ઓછા એવું લાગે છે પણ ગણ લે.
હા હા થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા.
હા થઈ ગયા.
અને પેલી બોનસ બોનસ.
હા એ તો હરકત બરકત આવી ગઈ.
હા આવી.
આવું તમે ભેંસ છોડીને જો તાન.
હા તા ભેંસ તો કાલ લઈ જઈશું.
હા કાલ લઈ જજો.
હો, હા, હેડો તા.
બરોબર. હા હા લે લે
હો, હા, લેડો.
ઓયા ઓયા, પૈસા તો આ લીધા, પણ મને હારું મન ગભરાય,
ચમનલાલને આપણે
ચાલ,
કોક થાય એવું લાગે મને.
એ તો કોઈ નહીં થાય ને આપણે.
એવું લેડો તા.
હા.
ભત્રીજા પેલા પચીસ હજાર આપણે કાઢી લઈએ, પછી બીજા હાલ દઈએ ચમનલાલને.
મેર પડી ગયો છે.
બરોબર?
पैसा ही पैसा होगा।
લે તું લઈ લે એટલા હું ચમનલાલને હાલ દઉં,
मस्त।
જાઓ.
પેલા તું મૂકી દે. લે તા
લા પૈસા લો ગણી લીધા
લે ચમનલાલ પૈસા હાલ દીધા, ભેંસ એટલે કાલ લઈ જઈ ના તો હું પૈસા હાલ દઉં.
બરોબર. હા હાલ
લ્યો તમે પંચાવન હજાર પૂરા ગણ લે.
પંચાવન બરોબર.
બરોબર?
હા કોઈ તમારે લેવા બેવાના?
ના અમારે કશું લેવું નહીં, અમે અમારું કરી જ નથી બે.
હા હા તમે ભોણા ભોણા ઓલી સાયકલ એ ઉભા રહો કોઈ યાર, દલાઈ તો લઈ
लेकिन एक सेकंड।
હા બોલો બોલો.
જાઓ હજાર રૂપિયા.
ના ના હજાર નહીં લે, સો રૂપિયા હાલો આપણે. સો રૂપિયા અમારે ખાલી નાસ્તો પાણીના સો રૂપિયા હાલ દો.
તો આવા આવા ગ્રાહક તો મળશે નહીં તમને યાર.
હા આપણે ના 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 ભત્રીજા
લે, મેર પડી ગયો કાકા.
મેરા પચીસ હજાર થઈ ગયો ને તો ફરવા જઈએ તો ગોવા બોવા.